આ દ્રશ્યોમાં આપ નિહાળી રહ્યા છો જે રોડ એ ખારી મીઠી રોડ છે અને આ ખારી મીઠી રોડ બારેઈ ગામ ખાતે આવેલું છે. મુન્દ્રા તાલુકાના બારેઈ ગામથી ખારી મીઠી રોડ છેલ્લા આ રોડનું ત્રણ વાર ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે, છતાંય આ રોડ બન્યું નથી. એકવાર ગ્રામ પંચાયત દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તો બીજી વાર બબ્બે ધારાસભ્ય દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો આ રોડ ઉપર શંકર ભગવાનનું ભવ્ય મંદિર પણ આવેલું છે, ત્યાં મેળા પણ ભરાય છે, છતાં આ રોડ બન્યો નથી. તો હવે આ રોડ બનશે કે નહીં એવું ગ્રામજનો કહી રહ્યા છે. આ રોડ ખારી મીઠી રોડ વર્ષો જૂનું મંદિર છે, શિવ મંદિર ખારી મીઠીનું મંદિર છે. એમાં પાણીના ખારા પાણીનો કુંડ અને મીઠા પાણીનો કુંડ પણ હજી આવેલું છે અને પ્રખ્યાત છે, વર્ષો જૂનું છે, પૌરાણિક છે. અને આ વર્ષો જૂનું જેટલું માંડવીમાં પ્રખ્યાત છે એવો જ આ ખારી મીઠી મંદિર આ પ્રખ્યાત છે. મુન્દ્રા તાલુકાને માટે મહત્વની વસ્તુ છે ખારી મીઠી બંદર રોડ. કામ થાય ક્યારે થશે? દર્શક મિત્રો, હું છું એન્કર RK, Gandhinagar crime ન્યૂઝથી. જોઈ શકો છો રોડની હાલત જોઈ શકો છો. ચિલ્લાવી ચિલ્લાવીને આ રોડ કહી રહ્યો છે, હવે તો મારી દવા કરાવો અને પાટાપિંડી બાંધો. આ રોડની હાલત જો, એક વખત નહીં, બે વખત નહીં, પણ ત્રણ ત્રણ વખત, જી હા, ત્રણ વખત આ રોડને બનાવવાનો મંજૂરી મળી છે. આ રોડના ઉદ્ઘાટન થયા છે, પણ નથી બન્યો. તો માત્ર રોડ માત્ર કાગળો ઉપરના ઉદ્ઘાટનમાં આ રોડના ઉદ્ઘાટનો થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો, પરંતુ આ રોડ નથી બન્યો. એવો તે કયો કારણ છે, એવી તો કઈ વસ્તુ છે જે આ રોડને બનતા અટકાવી રહી છે?